નવસારીના ઐતિહાસિક દાંડી સમુદ્ર કિનારે આજે દશામાની અનેક વિસર્જિત મૂર્તિઓ ભરતીના પાણી સાથે ખેંચાઈ આવી હતી. આ મૂર્તિઓ ક્ષત વિક્ષત અવસ્થામાં કિનારે જોવા મળી હતી. શનિવારે નવસારીની પૂર્ણા નદીના ઓવારા ઉપર માઈ ભક્તોએ દશામાની મૂર્તિઓને વિદાય આપી હતી. આ મૂર્તિઓ પીઓપીની બનેલી હતી અને તેનું પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આજે દરિયાની ભરતી દરમિયાન આ મૂર્તિઓ દાંડીના દરિયા કિનારે ખેંચાઈ આવી હતી. હોમગાર્ડના જવાનો અને સ્થાનિક લોકોએ આસ્થાપૂર્વક આ મૂર્તિઓને કિનારેથી ખસેડી હતી. સ્થાનિક સફાઈ કર્મીઓએ પણ આ મૂર્તિઓને વ્યવસ્થિત રીતે ઉઠાવીને એક તરફ મૂકી હતી. નિષ્ણાંતોના મતે જો દશામાની મૂર્તિઓ માટીની બનાવવામાં આવે અને તેનું વિસર્જન કરવામાં આવે તો આવી સ્થિતિ ઊભી ન થાય. પીઓપી મૂર્તિઓના વિસર્જનથી નદી અને દરિયામાં પ્રદૂષણ ફેલાય છે અને લોકોની આસ્થાને પણ ઠેસ પહોંચે છે. આ ઘટના પછી સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે ધાર્મિક વિધિઓમાં પર્યાવરણને નુકસાન ન થાય તે માટે માટીની મૂર્તિઓનો ઉપયોગ વધારવો જોઈએ. સરકારી નિયમો અનુસાર પણ પીઓપી મૂર્તિઓના વિસર્જન ઉપર પ્રતિબંધ છે, પરંતુ તેનું પાલન યોગ્ય રીતે થતું નથી.